Welcome back. આગળ વાત કરીએ સમાચારોમાં, અમદાવાદમાં Roadને નુકસાન કરતા એકમોને દંડ કરવામાં AMCનો ભેદભાવ સામે આવ્યો છે. નેતાઓની માનીતી મોટી કંપનીઓ સામે AMCની ઢીલી નીતિ સામે આવી છે. મહત્વનું છે કે નારાયણપુરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું કામ કરતી ખાનગી એજન્સીને માત્ર નોટિસ આપીને સંતોષ માનવામાં આવ્યો. સાઇટની આસપાસ રહેણાંક વિસ્તારના માર્ગ પર અતિશય કાદવ કીચડ જોવા મળ્યું. સાઇટના ભારે વાહનોના કારણે Roadને થઈ રહ્યું છે વ્યાપક નુકસાન. નુકસાન બાદ એએમસી દ્વારા કરી દેવાયું હતું સમારકામ. જી હા, AMCના જ વિભાગ દ્વારા પશ્ચિમ ઝોન ડેપ્યુટી કમિશનરને આ મુદ્દે પત્ર લખવામાં આવ્યો. Roadને નુકસાન પહોંચાડનારાઓ પાસેથી દંડ વસૂલવાની ભલામણ કરવામાં આવી હતી. જૂન મહિનામાં લખાયેલા પત્રને લઈને હજુ સુધી નથી કરાઈ કોઈ કાર્યવાહી. અન્ય ખાનગી સાઇટો પાસેથી એએમસી તાત્કાલિક વસૂલે છે લાખોનો દંડ. AMCમાં કોણ કરી રહ્યું છે ભેદભાવની નીતિ? અનેક સવાલ. અનેક ખાનગી સાઇટ છે તેના પાસેથી દંડ વસૂલવામાં આવે છે, પરંતુ અહીંથી ભેદભાવની નીતિ અપનાવી દંડ વસૂલવામાં ન આવ્યો.
અમદાવાદ શહેરમાં જાહેર રોડ ઉપર ગંદકી થાય કે પછી કોઈ ખાનગી કન્સ્ટ્રક્શન સાઇટ દ્વારા Roadને નુકસાન થાય તો તેવા કિસ્સામાં મ્યુનિસિપલ કોર્પોરેશનનો એસ્ટેટ વિભાગ, એન્જિનિયરિંગ વિભાગ અથવા તો સંબંધિત વિસ્તારનો વિભાગ તે એકમ પાસેથી દંડ વસૂલ કરવામાં એક ક્ષણનો પણ વિલંબ કરતું નથી. પરંતુ અહીંયા અતિ ચર્ચિત એવું નારણપુરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બની રહ્યું છે અને જે ખાનગી કંપની દ્વારા કામ ચાલી રહ્યું છે તેના દ્વારા આપ જોઈ શકો છો કોમ્પ્લેક્સની બહારની તરફ આવતો જે માર્ગ છે ત્યાં કેવી સ્થિતિ છે, અતિશય કાદવ કીચડ છે અને તેના કારણે આખો રોડ જે છે તે કીચડથી ભરાઈ ગયો છે. પરિણામે અહીંયાથી જે કોઈ પણ વાહન ચાલક પસાર થઈ રહ્યા છે તેમને આજ કાદવ કીચડમાંથી પસાર થવું પડી રહ્યું છે. બીજી તરફ આપ જોઈ શકો છો આજ ખાનગી કંપનીના જે લેબર છે, શ્રમિક છે તે હાલમાં કાદવ કીચડ અહીંયાથી સાફ કરી રહ્યા છે. પરંતુ પ્રશ્ન એ છે કે શહેરના અન્ય વિસ્તારોમાં અન્ય એકમો, અન્ય બિલ્ડરો પાસેથી તાત્કાલિક દંડ વસૂલ કરતું કોર્પોરેશનનું તંત્ર અહીંયા આ એજન્સી પાસેથી કેમ દંડ વસૂલ નથી કરતું? બીજી મહત્વની બાબત આ વિષયમાં એ છે કે આ કામગીરી દરમિયાન જે અતિશય ભારે વાહનો જેને કહેવાય ડમ્પર સહિતના તે સતત અહીંયા ફર્યા કરે છે કોઈ પણ સમયે. તેના કારણે ભૂતકાળમાં આ રોડ તૂટી પણ ગયો હતો અને તેને કોર્પોરેશને રિપેર કર્યો હતો. જે પ્રમાણે આપ જોઈ શકો છો ભર બપોરે આ રીતે અતિશય હેવી વાહન અહીંયાથી પસાર થઈ રહ્યું છે અને જેના કારણે જ રોડ તૂટ્યો હતો અને ગંદકી પણ થઈ રહી છે. ત્યારે હાલ આ કંપનીને દંડ ન કરવો અને તેની વસૂલાત ન કરવી કોનો રસ છે તે સૌથી મહત્વનો પ્રશ્ન હાલ એએમસી વર્તુળોમાં ચર્ચાઈ રહ્યો છે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.